તો હાય ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે અમે છે ને લાલ દરવાજા જવાના છીએ. તો અમે તમને છે ને આજની જર્ની બતાવશું કે કેવી રીતને આપણે લાલ દરવાજા જઈએ છીએ. તો દોસ્તો, અમે ઘરેથી નીકળી ચૂક્યા છીએ અને અમે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. તો અમે આગળની જર્ની હવે બસમાં કરશું. હવે બસ આવવાનો વેઇટ કરશું આપણે. તો દોસ્તો, અમે બસમાં બેઠી ચૂક્યા છીએ અને અમારા ઘરથી લાલ દરવાજા છે ને એ 50 કિલોમીટર છે. અને આમાં તો બસની હું ટિકિટની વાત કરું તો એક જણના 37 રૂપીસ છે અને અમારા ત્રણના ટોટલ થયા છે 111 રૂપીસ.
હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો અત્યારે અમદાવાદ નહેરુ બ્રિજ પહોંચી ગયા છીએ અને અત્યાર સુધી અમારી આસ્થા વિડીયો બનાવતી હતી. હવે આગળથી હું વિડીયો બનાવીશ, તો વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો. અમે લોકો લાલ દરવાજા અને કાલુપુર આજે શોપિંગ માટે આવ્યા છીએ, તો તમને લાલ દરવાજા અને કાલુપુરનું શોપિંગ સેન્ટરની મુલાકાત લઈશું.
ને આસ્થા ઝાડના પત્તા તોડી રહી છે. અને અમદાવાદનું ટ્રાફિક છે નહેરુ બ્રિજનું. તો મિત્રો, અત્યારે અમે પતંગ હોટલ, જેને ફરતી હોટલ પણ કહેવાય છે, ત્યાં આગળ છીએ અને ત્યાંથી અમે લાલ દરવાજા તરફ આગળ વધીશું. હલો મિત્રો, અત્યારે અમે નહેરુ બ્રિજ ઉપર છીએ અને નહેરુ બ્રિજ ઉપરથી ચાલતા ચાલતા લાલ દરવાજા તરફ આગળ વધી રહ્યા છીએ. અને આ છે નહેરુ બ્રિજ. સાબરમતી નદી છે મિત્રો આ, અને અમે અત્યારે સાબરમતી નદી ઉપર ઊભા છીએ. નદીમાં પાણી પણ ખૂબ જ છે. આસ્થા અને આસ્થાની મમ્મી આવી રહ્યા છે ધીરે ધીરે આગળ. તો મિત્રો, અત્યારે અમે લાલ દરવાજા બસ સ્ટેશન ઉપર છીએ અને જ્યાં સામે બધી બસો ઊભી છે. અમદાવાદ એએમટીએસની બસો છે બધી અને સામે એસબીઆઈની બ્રાન્ચ છે, મેન બ્રાન્ચ કહેવાય છે જે અમદાવાદની. આ છે અમદાવાદનું લાલ દરવાજા બસ સ્ટેશન. તો મિત્રો, અત્યારે લાલ દરવાજા શોપિંગ સેન્ટર આગળ પહોંચી ગયા છીએ અને અત્યારે બધી હવે શોપિંગની શરૂઆત કરી દીધી છે. અમે લોકો અત્યારે જમરૂખ ખરીદી રહ્યા છીએ. 60 રૂપિયાના કિલો છે જમરૂખ. માર્કેટ. અત્યારે અમે લોકો ગરમા ગરમ નાસ્તો કરીશું લાલ દરવાજા. નાસ્તા બાબુ ખાવાનું.
બે જ કીધી કાકા.
તો મિત્રો, દિવાળી નજીક છે તો બધા લોકો શોપિંગ કરી રહ્યા છે અત્યારે અને શનિ રવિ એ પુષ્કળ પબ્લિક હોય છે, કારણ કે રજાના દિવસોમાં લોકો શોપિંગ કરવા માટે નીકળતા હોય છે.
કેટલા? आप इसे क्या करेंगे लेके? કે મસ્ત.
લાલ દરવાજાનો ખરીદી માર્કેટ.
એ બાજુ ચપ્પલ.
આસ્થા માટે પણ અમારે કપડાં લેવાના છે અત્યારે.
મમ્મી, મારી માટે જોઉં ને.
300માં બે નંગ વેચાઈ રહ્યા છે,
મમ્મા, મમ્મી, આજે
એટલે કે 150નું એક ફ્રાક વેચાઈ રહ્યા છે છોકરીઓ માટે નાની નાની. દિવાળી છે તો ભીડ બી બહુ ખૂબ જ છે અત્યારે અને બધા લોકો શોપિંગ કરી રહ્યા છે. દિવાળીની દરેક વસ્તુ લેડીઝો માટે અવનવી દુપટ્ટા, બંગડીઓ છે. લાલ દરવાજા બહુચર માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન પણ કરીશું અમે લોકો.
આસ્થા માટે અમે ગન ખરીદી છે, તો અત્યારે આસ્થા ગન બતાવશે ખોલીને. હમ હમ બોલો. કર. વાહ વાહ વાહ. મિત્રો, જે આસ્થા માટે અમે બંદૂક ખરીદી હતી એ લોકો 100ની એક ને 150ની બે આપતા હતા, પણ એ લોકો 50માં આપી દેતા હોય છે. આ ગનની ખાસિયત એ છે કે અંદર દિવાસળી નાખવાની હોય છે. દિવાસળી નાખ્યા પછી ફાયર કરવાનું હોય છે. તો જે આપણે માચીસ હોય છે, માચીસની તિલ્લી નાખી અને લોક કરીને ફાયર કરવાનું હોય છે ગનમાં. નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીનું મંદિર છે લાલ દરવાજા, જે માતાજીના પણ અમે દર્શન કરી લીધા છે અત્યારે. અહીંયા સેલ લાગેલું છે, સાડીઓ, ડ્રેસ દિવાળીની અલગ અલગ પેટર્નમાં મળતા હોય છે. 450નો એક ડ્રેસ છે અને સાડીની પ્રાઇસ અલગ અલગ હોય છે.
લાલ દરવાજે બધા લોકો જબરદસ્ત દબાણ કરેલું, તો ત્યાં પોલીસ આવીને બધો સામાન ભરી રહી છે. મિત્રો, અત્યારે અમે લાલ દરવાજાથી આગળ ત્રણ દરવાજે પહોંચી ગયા છીએ અને દિવાળીમાં કાફી ભીડ છે. ભીડના લીધે દબાણ પણ ઘણું બધું થઈ ગયેલું છે અને પોલીસ દબાણ હટાવવા માટે આવી છે, કારણ કે જે વેચવાવાળા લોકોએ રોડ ઉપર પણ બધું ટ્રાફિક જામ કરીને નાખેલું અને રોડ રસ્તા ઉપર પણ એ લોકો વેચવા બેસી ગયા, પબ્લિકને ચાલવાની પણ જગ્યા નહોતી. તો સામે પોલીસની ગાડી છે અને દબાણ હટાવવા માટે આવી રહી છે, ટ્રાફિક સોલ્વ કરી રહી છે. અને જોઈ રહ્યા છો સામે પોલીસ છે અને આ લોકો આ રીતે દબાણ કરેલું છે. રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે એના લીધે, જેના કારણે રસ્તો બી ખુલ્લો કરવો જરૂરી છે. તો જો પોલીસ આવવાથી રસ્તો અત્યારે ખુલ્લો થયો, નહીં તો એને ચાલવાની પણ જગ્યા નહોતી. એટલી માણસોની જ ભીડ જામી ગયેલી હતી, માણસોનું પૂર આવ્યું એવી કન્ડિશન થઈ ગયેલી અહીંયા. ત્રણ દરવાજાની અંદરથી અમે આગળ વધીશું હવે અને અમારે હજી પણ શોપિંગ કરવાની છે. દિવાળીના લીધે કાફી ભીડ છે અને જે લોકોને ભીડભાડ પસંદ ના હોય એ લોકો દિવાળી પહેલાં પણ શોપિંગ કરી લેતા હોય છે, કારણ કે અત્યારે તો ચાલવામાં પણ તકલીફ થતી હોય છે, એટલી બધી ભીડ છે અહીંયા.
વેરાયટી માંગો એટલા 200 રૂપિયામાં ચાર. દિવાળી ઓફર છે ભાઈ, 200 રૂપિયામાં ચાર. ઓનલાઈન સેલ લાવ ભાઈ, ઓનલાઈન સેલ છે, 200 રૂપિયામાં ચાર. ખાલી કરો ભાઈ, બમ્પર ધમાકા ભાઈ. આજે ગોલ્ડન ચાલે છે તમારા.